છોટાઉદેપુરમાં ફીટ ઈન્ડિયા, ફીટ મીડિયા અભિયાન, રેડક્રોસ સોસાયટી દ્વારા મીડિયાકર્મીઓ માટે હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન. ગુજરાત સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે મીડિયાકર્મીઓએ કરાવી આરોગ્ય તપાસ. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આપેલી ફીટ ઇન્ડિયાની પ્રેરણાથી પ્રજાના આરોગ્ય માટે સતત કામ ચાલી રહ્યું છે. આ જ દિશામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મીડિયાકર્મીઓના આરોગ્ય પ્રત્યે ચિંતા વ્યક્ત કરી રાજ્યવ્યાપી Fit India, Fit Media Health Checkup અભિયાનની શરૂઆત કરી છે. તેના ભાગરૂપે આજે છોટાઉદેપુર ખાતે અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટર ખાતે માહિતી વિભાગ, જિલ્લા માહિતી કચેરી અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લાના 27 ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા પ્રતિનિધિઓએ હેલ્થ ચેકઅપ કરાવ્યું. Blood sample, blood pressure checkup સહિતના ટેસ્ટ. 35 વર્ષથી વધુ ઉંમરના પત્રકારો માટે ઇસીજી અને એક્સરે પરીક્ષણો. કેમ્પ સવારે 9થી 12 સુધી યોજાયો. હેલ્થ સ્ક્રીનિંગથી મીડિયાકર્મીઓમાં આરોગ્ય પ્રત્યે જાગરૂકતા વધારવાનો મુખ્ય હેતુ. કેમ્પનો લાભ લેનારા અનેક પત્રકારોએ સરકારના આ પ્રયાસની પ્રશંસા કરી અને જણાવ્યું કે અમારા જેવા મેદાનમાં દોડતા લોકોને સમયસર હેલ્થ ચેકઅપ કરાવી શકાય તે ખૂબ જરૂરી છે. સરકાર અને માહિતી વિભાગનો આ પ્રયત્ન વખાણવા યોગ્ય છે. આ હેલ્થ કેમ્પ દરમિયાન જિલ્લા માહિતી કચેરીના સહાયક માહિતી નિયામક માર્ગી રાજપૂત, રેડક્રોસ સોસાયટીના કર્મચારીઓ અને જિલ્લા માહિતી વિભાગના સ્ટાફ હાજર રહ્યા હતા. આ હેલ્થ કેમ્પ રાજ્ય સરકારની મીડિયા કર્મચારીઓની સ્વાસ્થ્ય સુરક્ષા અને કલ્યાણ પ્રત્યેની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવે છે. રિપોર્ટ, Madhya Gujaratno Awaz news media, Chhota Udepur.